રાજકોટની ઉપલેટા નગરપાલિકાની યોજાયેલ ચૂંટણી અંગે ભાજપ ચૂંટણી કાર્યાલયના થયા ઉદઘાટનો ગુજરાત રાજ્ય બક્ષીપંચ મોરચાના અધ્યક્ષ તેમજ ભાજપના આગેવાનો રહ્યા ખાસ ઉપસ્થિત સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈ ઉપલેટાના વિવિધ કાર્યાલયો શરૂ કરવામાં આવ્યા ઉપલેટાના વિવિધ વોર્ડમાં આજે ભાજપ દ્વારા કાર્યાલયના ઉદ્ઘાટન અને સભા યોજવામાં આવી ઉપલેટા શહેરના વોર્ડ નંબર આઠના કાર્યાલયનું ઉદઘાટન ઉપલેટા તાલુકા ભાજપના આગેવાનો મહિલાઓ અગ્રણી સહિતના ઉદઘાટન અને સભામાં બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા

ઉમેદવારો છે નાણભાઈ ચંદ્રવાડિયા મનોજભાઈ ખનારાજબેન બારીયા પાર્ટીના ઉમેદવારો છે આપણે જોઈએ છીએ કે બે હજાર બે થી આ વોર્ડ નંબર આઠ ની અંદર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો હજાર આઠસો થી હજાર મતે વિજેતા થાય છે આજે પણ હજાર થી પંદરસો ની લોકોની હાજરી વચ્ચે એક એવો માહોલ ઉભો થયો છે આજે વખતે પણ ચારે ચાર ઉમેદવારો આઠસો થી હજાર મતની લીટથી ચૂંટાવાના છે અને લોકોને ભારતીય જનતા પાર્ટી ઉપર ભરોસે અને એ સિવાય વોર્ડ નંબર આઠમાં અગાઉમાં જે કામગીરી કરવામાં આવેલી છે એ પૂર્વ અધ્યક્ષ રાણીબેન ચંદ્ર હતા હતાના એની કામગીરી અને એના ભરોસો રાખી અમારા જે ચારે ચાર ઉમેદવારો છે એ પણ એવું જ કામ કરવાના છે અને લોકોને વિશ્વાસ છે અને અમને પણ વિશ્વાસ છે કે અહીંના મતદારો છે એ ચારે ચાર ઉમેદવાર ઉમેદવારને મંત આપી અને જંગીભક્તિ તૂટી કાઢવાના છે વાત રહી છે વિકાસની જે વિકાસો કરવામાં આવ્યા એની પણ ગાથા કહેવામાં આવી હવે પછીના જે વિકાસના કામો છે એમાં ભૂગર્ભર છે નલસે જલ યોજનાના જે કામો ચાલી રહ્યા છે એ પૂરા થાય પછી જે રોડ રસ્તા છે ડામરથી મઢવાના છે એ પણ એ ત્રણસો કરોડ કરોડની જે ગ્રાન્ટ આવેલી છે એ બધી પ્રોમિસ આપી આજની સભાને પૂરી કરવામાં આવેલી છે અને લોકોએ હર્ષે હર્ષે એવું પ્રોમિસ આપેલું છે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો ના મતો આપવાના છે હા આજી વખતે જે વખતે અઠાવીસો સીટો જે આવી હતી એનાથી પણ વધારે આજી વખતે સીટો આવશે એ સો ટકા ચોક્કસ વાત છે